નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 11 સુનિતા અવકાશમાંના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1, પૃથ્વીનો આકાર કેવો છે? ઓપ્શન એ દડા જેવો ગોળ છે, ઓપ્શન સી નારંગી જેવો ગોળ છે, ઓપ્શન બી લખોટી જેવો ગોળ છે અને ઓપ્શન ડી થાળી જેવો ગોળ છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી નારંગી જેવો ગોળ છે. 2, પૂનમના ચંદ્રનો આકાર કેવો દેખાય છે? ઓપ્શન એ લંબગોળ, ઓપ્શન બી થાળી જેવો ગોળ, ઓપ્શન સી અર્ધગોળ, ઓપ્શન ડી બંગડી જેવો ગોળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી થાળી જેવો ગોળ. 3, આપણને પ્રકાશ અને ગરમી કોણ આપે છે? ઓપ્શન એ સૂર્ય, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી ચંદ્ર, ઓપ્શન ડી તારા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ સૂર્ય. 4, પૃથ્વી કોની આસપાસ ફરે છે? ઓપ્શન એ સૂર્ય, ચંદ્ર, ઓપ્શન બી તારા, ઓપ્શન સી ઉપગ્રહ, ઓપ્શન ડી સૂર્ય. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સૂર્ય. 5, ચંદ્ર શું છે? ઓપ્શન એ કુદરતી ઉપગ્રહ, ઓપ્શન બી કૃત્રિમ ઉપગ્રહ, ઓપ્શન સી ગ્રહ, ઓપ્શન ડી તારો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ કુદરતી ઉપગ્રહ. 6, પૃથ્વી પરના કયા બળના કારણે પૃથ્વીની સપાટી પરથી ઉપર ફેંકેલો દડો હંમેશા નીચે જ આવે છે? ઓપ્શન એ ઘર્ષણ બળ, ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ બળ, ઓપ્શન સી સ્નાયુ બળ, ઓપ્શન ડી ચુંબકીય બળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ બળ. 7, સુનિતા વિલિયમ્સ અવકાશમાં કેવી રીતે ગયા હતા? ઓપ્શન એ વિમાનમાં, ઓપ્શન બી કૃત્રિમ ઉપગ્રહમાં, ઓપ્શન સી અવકાશયાનમાં, ઓપ્શન ડી રોકેટમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી અવકાશયાનમાં. 8, પૃથ્વીના નકશામાં દેશોને અલગ બતાવવા શું હોય છે? ઓપ્શન એ દિવાલ, ઓપ્શન બી વાડ, ઓપ્શન સી ખીણ, ઓપ્શન ડી સરહદ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સરહદ. પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1, સૂર્યની આજુબાજુ ખાલી જગ્યા ફરે છે તો પૃથ્વી. 2, પૃથ્વીની આજુબાજુ ખાલી જગ્યા ફરે છે, તો ચંદ્ર. 3, ચંદ્ર ઉપર ખાલી જગ્યા બળ નહીવત છે, તો ગુરુત્વાકર્ષણ બળ. 4, સુનિતા વિલિયમ્સ પૃથ્વીની ખાલી જગ્યા કિમી ઉપર અવકાશયાનમાં ગઈ હતી, તે 360 કિમી ઉપર. 5, પૃથ્વીના ખાલી જગ્યા બળને લીધે પર્વતો પરથી પાણી નીચે આવે છે, પરંતુ નીચેથી ઉપર તરફ જતું નથી, તો ગુરુત્વાકર્ષણ બળને કારણે. 6, ખાલી જગ્યાને પોતાનો પ્રકાશ નથી છતાં પણ પ્રકાશિત દેખાય છે, તો ચંદ્રને. 7, રાત્રે આકાશમાં ખાલી જગ્યા ઝબૂકતા જોવા મળે છે, તો તારા. 8, માનવી દ્વારા અવકાશમાં તરતા મુકાતા ઉપગ્રહને ખાલી જગ્યા કહે છે, તો કૃત્રિમ ઉપગ્રહ. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પ્રશ્ન 1, પૃથ્વી એ સૂર્યમંડળનો એક ગ્રહ છે, તો આ વિધાન સાચું છે. 2, પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, તો આ વિધાન ખોટું છે. 3, સૂર્ય એક પ્રકારનો તારો છે, તો આ વિધાન સાચું છે. 4, સુનિતા વિલિયમ્સ 6 મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા હતા, તો આ વિધાન સાચું છે. 5, અજવાળિયાની શરૂઆત સુદ એકમથી થાય છે, તો આ વિધાન સાચું છે. 6, અંધારિયાનો છેલ્લો દિવસ પૂનમ કહેવાય, તો આ વિધાન ખોટું છે. 7, પૃથ્વીનું વાતાવરણ માનવ જીવન માટે અનુકૂળ છે, તો આ વિધાન સાચું છે. 8, ઉલ્કા પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા જ સળગી ઉઠે છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખવાનો છે. તો 1 પૃથ્વી, તો આમાં આવશે વાક્ય 4 સૂર્યમંડળનો ગ્રહ 4 નંબર. 2 સૂર્ય, તો આમાં આવશે 5 નંબર, દિવસે દેખાતો તારો છે. 3 ચંદ્ર, તો આમાં આવશે નંબર 1 પૃથ્વીનો ઉપગ્રહ છે. અને 4 તારા, તો આમાં આવશે વિભાગમાંથી 2 કે રાત્રે ઝબૂકતા જોવા મળે છે. આગળ જોઈએ. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, પૃથ્વી શું છે? તો પૃથ્વી સૂર્યમંડળનો એક ગ્રહ છે જેના પર જીવન છે. પ્રશ્ન 2, અજવાળિયામાં ચંદ્ર ક્યારે ઉગે છે? તો અજવાળિયામાં ચંદ્ર દિવસે ઉગે છે. પ્રશ્ન 3, ચંદ્ર કઈ તિથિએ બિલકુલ દેખાતો નથી? તો ચંદ્ર અમાસની તિથિએ બિલકુલ દેખાતો નથી. પ્રશ્ન 4, સૂર્યમાંથી આપણને શું મળે છે? તો સૂર્યમાંથી આપણને ગરમી અને પ્રકાશ મળે છે.
પ્રશ્ન 5, કૃત્રિમ ઉપગ્રહ કોની આસપાસ પ્રદક્ષિણા કરે છે? તો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. પ્રશ્ન 6, આકાશમાં આપણને શું શું દેખાય છે? તો આકાશમાં આપણને દિવસે સૂર્ય અને રાત્રે તારા તથા ચંદ્ર દેખાય છે. પ્રશ્ન 7, પૃથ્વીની આસપાસ કોણ ફરે છે? તો પૃથ્વીની આસપાસ ચંદ્ર ફરે છે. 8, મૂળ ભારતીય હોય તેવા બે મહિલા અમેરિકન અવકાશયાત્રીઓના નામ આપો. તો કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ. પ્રશ્ન 9, ઉલ્કા કોને કહે છે? તો સૂર્યની આસપાસ ફરતા ખડકોના ટુકડાઓને ઉલ્કા કહે છે. પ્રશ્ન 10, પૃથ્વીનો ઉપગ્રહ કયો છે? તો ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે. પ્રશ્ન 11, ચંદ્ર કોના પ્રકાશથી પ્રકાશિત થાય છે? તો ચંદ્ર સૂર્યના પ્રકાશથી પ્રકાશિત થાય છે. પ્રશ્ન 12, ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો પૃથ્વી દરેક પદાર્થને પોતાના તરફ આકર્ષે છે, જેને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ કહે છે. પ્રશ્ન 13, અવકાશયાનમાં સુનિતા વિલિયમ્સના વાળ કેમ ઊભા રહે છે? તો અવકાશયાનમાં ગુરુત્વાકર્ષણ નથી, ગુરુત્વાકર્ષણ બળ નથી, તેથી અવકાશયાનમાં સુનિતા વિલિયમ્સના વાળ ઊભા રહે છે. પ્રશ્ન 14, જો પૃથ્વી ગોળા જેવી હોય તો આપણે નીચે કેમ નથી પડી જતા? તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી ગોળા જેવી હોય છતાં પણ આપણે નીચે પડી જતા નથી. પ્રશ્ન 15, તમે પૃથ્વીના ગોળા પર શું શું જોઈ શકો છો? તો અમે પૃથ્વીના ગોળા પર વિવિધ ખંડો, દેશો, મહાસાગરો, ધ્રુવ પ્રદેશો વગેરે જોઈ શકીએ છીએ. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, તમે ક્યારેય બપોરે 12 વાગે ચંદ્ર જોયો છે? આપણે દિવસે તારા અને ચંદ્ર કેમ સરળતાથી જોઈ શકતા નથી? તો ના, સૂર્ય પૃથ્વીને ખૂબ પ્રકાશ અને ગરમી આપે છે. સૂર્યની સરખામણીએ તારા અને ચંદ્રનો પ્રકાશ ઝોખો હોય છે, તેથી બપોરે 12 વાગે આપણે ચંદ્ર સરળતાથી જોઈ શકતા નથી. પ્રશ્ન 2, સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર વચ્ચે શો સંબંધ રહેલો છે? તો સૂર્ય એક તારો છે, પૃથ્વી સૂર્યમંડળનો ગ્રહ છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે. સૂર્ય સૌથી મોટો, પૃથ્વી તેનાથી નાની અને ચંદ્ર બધાથી નાનો છે. પ્રશ્ન 3, ચંદ્ર સાથે કયા તહેવારો સંબંધિત છે? 8 તહેવારોના નામ લખો. તો 1 દિવાળી, 2 હોળી, 3 મહાશિવરાત્રિ, 4 ભાઈબીજ, 5 દેવ દિવાળી, 6 જન્માષ્ટમી, 7 શરદ પૂનમ. આગળ જોઈશું.
પ્રશ્ન 4, ચંદ્રની કળાઓ વિશે ટૂંકમાં સમજ આપો. તો ચંદ્રને પોતાનો પ્રકાશ નથી. ચંદ્ર પર સૂર્યનો પ્રકાશ પડે છે, જેથી ચંદ્ર પ્રકાશિત દેખાય છે. ચંદ્ર દરરોજ એક સરખો પ્રકાશિત દેખાતો નથી. ચંદ્રના પ્રકાશિત દેખાતા ભાગમાં દરરોજ વધઘટ થતી જોવા મળે છે. સુદ એકમથી પૂનમ સુધીના ચંદ્રના પ્રકાશિત ભાગનું કદ ક્રમશઃ વધતું જાય છે. પૂનમના દિવસે ચંદ્ર સંપૂર્ણ દેખાય છે, જ્યારે અમાસના દિવસે ચંદ્ર બિલકુલ દેખાતો નથી. પ્રશ્ન 5, અવકાશયાનમાં મુસાફરી કરતા અવકાશયાત્રીને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે ટૂંકમાં સમજાવો. તો અવકાશયાત્રી હવામાં તરતો હોય તેવું તેને લાગે છે. ટેબલ પર મૂકેલો ખોરાક અને ડીશ આકાશમાં તરતી રહે છે. તેને પાણી પીવામાં અને ખોરાક લેવામાં મુશ્કેલી પડે છે. આગળ જોઈશું. પ્રશ્ન 7, તફાવતના બે મુદ્દા લખો. સૂર્ય અને ચંદ્ર. તો સૂર્ય એક તારો છે, તો ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે. સૂર્ય સ્વયં પ્રકાશિત છે અને ચંદ્ર તે પ્રકાશિત છે, તેને પોતાનો પ્રકાશ નથી. પૃથ્વી અને ચંદ્ર. તો પૃથ્વી એ સૂર્યમંડળનો એક ગ્રહ છે, ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે. પૃથ્વી તે સૂર્યની આસપાસ ફરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1, અવકાશયાનમાંથી લીધેલો પૃથ્વીનો ફોટોગ્રાફ જુઓ અને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, તમે ભારત જોઈ શકો છો? તો ના, આપણે ભારત જોઈ શકતા નથી. પ્રશ્ન 2, તમે બીજી કોઈ જગ્યા ઓળખી શકો છો? તો હા, આપણે દરિયો ઓળખાય છે. 3, દરિયો ક્યાં છે? તો લીલા ભાગમાં દરિયો છે. પ્રશ્ન 4, તમારા વિચારે ગોળામાં અને આ પૃથ્વીના ફોટોગ્રાફ વચ્ચે કઈ સમાનતા છે? કઈ રીતે તે અલગ છે? તો ગોળામાં અને પૃથ્વીના ફોટોગ્રાફમાં પૃથ્વી ગોળ છે, અલગ છે. અલગ એ છે કે પૃથ્વીના ફોટોગ્રાફમાં દેશો અને જગ્યાઓ ઓળખવું મુશ્કેલ બને છે, જ્યારે ગોળામાં દેશોની સરહદો સરળતાથી ઓળખી શકાય છે. પ્રશ્ન 2, ભારતના નકશાને જુઓ અને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો જુઓ, આ ભારતનો નકશો તમને આપેલો છે, તેનું તમારે ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરવાનું છે. હવે આપણે પ્રશ્નના ઉત્તર મેળવીશું. પ્રશ્ન 1, તમે કયા રાજ્યમાં રહો છો? તે રાજ્ય નકશામાં શોધી બતાવો. તો ગુજરાત, તો તમારે શોધી બતાવવાનું છે. 2, તમે જે રાજ્યમાં રહો છો તેની બાજુમાં કયા રાજ્યો આવેલા છે? તો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. 3, તમે બીજી કોઈ રાજ્યમાં ગયા છો? નામ લખી નકશામાં બતાવો. તો હા, પ્રવાસમાં અમે રાજસ્થાન ગયા હતા.
પ્રશ્ન 4, ઉમંગ વિચારે છે કે જમીન પર રાજ્યો વચ્ચે સરહદ દોરેલી છે. તમે શું માનો છો? તો ના, જમીન પર કોઈ સરહદો દોરેલી નથી. પ્રશ્ન 3, ટૂંક નોંધ લખો. કૃત્રિમ ઉપગ્રહ. તો માણસે અવકાશમાં છોડેલા ઉપગ્રહને કૃત્રિમ ઉપગ્રહ કહે છે, જે પૃથ્વીની નિશ્ચિત કક્ષામાં પરિક્રમણ કરે છે. 1957માં સૌપ્રથમ રશિયાએ કૃત્રિમ ઉપગ્રહ સ્પુટનિક 1 અવકાશમાં મૂક્યો હતો. ભારતે આર્યભટ્ટ 1975માં અવકાશમાં તરતો મૂકેલો. કૃત્રિમ ઉપગ્રહ ખાસ ઉદ્દેશોથી બનાવવામાં આવે છે, જેના ખાસ ઉપયોગો હોય છે. પ્રશ્ન 9, નીચે આપેલા પદાર્થોનું અવકાશીય પદાર્થો અને પૃથ્વી પરના પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો શબ્દો છે સૂર્ય, પાણી, ચંદ્ર, ઓક્સિજન, તારા, ઉલ્કા, દરિયો, લાકડો, ગ્રહો, પેટ્રોલ, કેરોસીન, નક્ષત્રો. તો અવકાશી પદાર્થો તો સૂર્ય, ચંદ્ર, તારા, ઉલ્કા, ગ્રહો અને નક્ષત્રો. પૃથ્વી પરના પદાર્થો તો પાણી, ઓક્સિજન, દરિયો, લાકડું, પેટ્રોલ અને કેરોસીન. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.